નમસ્કાર મિત્રો, ઓશોની એક દૃષ્ટાંત કથા પ્રેરક છે. કંઈક પ્રાપ્ત કરવા માટે કસોટીમાંથી પસાર થવું પડે. એક માણસ થાક્યો પાક્યો કામ પરથી ઘેર આવે છે અને પોતાની પત્નીને પાણી લાવવા માટે કહે છે. પત્ની પાણી લઈને આવે તે પહેલાં તેની ઊંઘ આવી જાય છે. વહેલી સવારે જ્યારે આંખ ખુલે છે તો પત્ની પાણીનો ગ્લાસ લઈને ઊભી છે. પતિએ કહ્યું, તું અહીં અત્યારે પાણીનો ગ્લાસ લઈને કેમ ઊભી છો? પત્નીએ કહ્યું, તમે ઓફિસેથી આવીને પાણી માગ્યું અને હું પાણી લઈને આવી ત્યાં તમે ઊંઘી ગયા. તમને ખલેલ પાડવાનું મને ઉચિત લાગ્યું નહીં, પરંતુ મને થયું કે તમારી આંખો ખુલશે અને તમને પાણીની જરૂર પડશે તો એટલે હું ઊંઘી નહીં અને પાણીનો ગ્લાસ લઈને ઊભી છું. પતિએ કહ્યું, તું કેવી ગાંડી છે, આમ આખી રાત ઊભા રહેવાની શું જરૂર હતી? પત્નીએ કહ્યું, મને ઊંઘ આવી જાય તો તમને પાણી કોણ આપે? આ વાત આખા ગામમાં પ્રસરી ગઈ. રાજાના કાન સુધી આ વાત પહોંચી. રાજા ખુદ પતિવ્રતા નારીના દર્શન માટે આવ્યા તો ગામ લોકો પણ એકઠા થઈ ગયા. કોઈએ ફૂલ ચઢાવ્યા, કોઈએ ભેટ આપી તો કોઈએ પ્રશંસાના પુષ્પો વેર્યા. રાજાએ સોનાના હારની ભેટ આપીને કહ્યું, આવો અદ્ભુત પ્રેમ મેં કદી જોયો નથી. આ બધું જોઈને પડોશમાં રહેતી સ્ત્રીને આગ લાગી ગઈ. તે ઈર્ષાથી જલી ઉઠી. તેણે કહ્યું, આમાં કઈ મોટી વાત છે? તેણે કયો મોટો મીર માર્યો છે? તેણે પોતાના પતિને કહ્યું, એક રાત તો હું શું, હું દસ રાત આમ ઊભી રહી શકું છું. તેણે પોતાના પતિને કહ્યું, આજે થાક્યા પાક્યા તમે મોડા આવજો, આવીને પથારીમાં આડા પડી જજો અને મારી પાસે પાણી મગાવજો. હું પાણી લઈને આવું ત્યાં સુધીમાં તમે ઊંઘી જજો અને હું પાણીનો ગ્લાસ પકડીને ઊભી રહી જઈશ. પતિએ તેના કહ્યા મુજબ થાકેલો ન હતો પણ થાકેલો હોવાનો દેખાવ કર્યો. તરસ લાગી ન હતી છતાં પાણી માગ્યું અને ઊંઘ આવતી ન હોવા છતાં પત્નીને ખાતર પથારીમાં આંખો મીચીને પડી રહ્યો અને છેવટે ઊંઘ આવી ગઈ. પત્ની થોડીવાર ગ્લાસ પકડીને ઊભી રહી. પછી તેને થયું કે અહીં આખી રાત જોવાવાળું કોણ છે? નિરાતે ઊંઘી લઉં, સવારે પ્યાલો લઈને પાછી ઊભી રહી જઈશ.
સવારે પતિની આંખો ખુલી પણ પત્ની તો પથારીમાં નિરાંતે ઊંઘતી હતી. પતિએ પાછી આંખો બંધ કરી દીધી. અજવાળું થયું પણ પત્ની જાગી નહીં. પતિએ ઊંઘમાં હોવાનો ડોળ કર્યો. થોડીવાર પછી પત્ની જાગી અને પાણીનો ગ્લાસ પકડીને ઊભી રહી ગઈ અને પતિને ઉઠાડીને આ વાત આજુબાજુ ફેલાવી દીધી. પણ રાજા આવ્યા નહીં અને ગામ લોકો પણ આવ્યા નહીં. આ સ્ત્રીને ખૂબ ગુસ્સો આવ્યો અને તે રાજાના દરબારમાં પહોંચી અને કહ્યું, આ તે કેવો ન્યાય છે? એક એવું કરે તો તેનું સન્માન થાય અને અમે એવું કરીએ તો અમારો ભાવ પણ ન પૂછાય. એક એવું કરે તો સોનાનો હાર મળે અને બીજાની સામે પણ ન જોવાય. તમે કેવા રાજા છો? તમારો ન્યાય કેવો છે? રાજાએ કહ્યું, તું એકદમ પાગલ છો. તેણે સન્માન મેળવવા માટે આમ કર્યું ન હતું, થઈ ગયું હતું અને તે સન્માન મેળવવા માટે આમ કર્યું એટલે બધું જૂઠું થઈ ગયું. તે મારા દરવાજા પર આવી ન હતી અને તું મારા દરવાજા સુધી પહોંચી ગઈ. જે સ્વાભાવિક હોય તે કરવો પડતો નથી, એની મેળે થઈ જાય છે. સારા હોવું, નૈતિક હોવું, ધાર્મિક હોવું સારું છે, પરંતુ તેમાં દંભ દેખાડવો હોવો જોઈએ નહીં. માણસ જે બહારથી શોભે છે તે લાંબો સમય ટકતો નથી. આપણું પોતાનું સત્ય આપણને તારે છે, બીજાનું નહીં. કંઈક પ્રાપ્ત કરવા માટે કસોટીમાંથી પસાર થવું પડે. જો તમને અમારો આ વિડીયો ગમ્યો તો ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરવા વિનંતી.